પડી ગઈ છે. એ તાલીઓ તાલીઓ ખબર પડી ગઈ, સમજે પડી? ખોટું તમારો ધંધો કરો, તમારું કામ કરો, ખોટી ઉશ્કેરણી ના કરશો. પબ્લિકને ખબર છે, સમજ્યા ને? એ તો હોભરવું તો પડે કાકા, હોભરવું તો એ એ ખબર પડી ગઈ. અગિયાર મહિનામાં ચૂંટણી આવી ગયો, ખબર પડી ગઈ. ના બોલાવશો, કોમ કરો તમારું. એ આપણું જોડે એને રહેવાનું, ચિંતા ના કરો, ચિંતા ના કરશો તો રહેવાનું, ટેન્શન ના લેતા. આ તો બધો કાઢવો છો યાર, બડાપો કાઢવો છો, ચોક તો કાઢવો પડે ને, બરાબર? સાચું બોલવાના, બિંદાસ બોલવાના, ચિંતા કરવાની. ચોક્કસ કાકા, બધાના પોલ ખોલીશું, ચિંતા ના કરતા. એકવાર જીતાડો, એકવાર જીતાડો, ભૂક્કા બોલાઈને કામ કરીશ, કહું છું ને. કોઈ ભ્રષ્ટાચારી ખંભાતની અંદર નહીં દેખાય, લખી રાખજો. એક રૂપિયાનો રિક્ષાવાળા કાકા, એક રૂપિયો પોલીસ વાળો હપ્તો નહીં માંગે, છાતી ઠોકીને બોલું છું અહીંયા આગળ. એક રૂપિયાનો ભ્રષ્ટાચાર નહીં, એક રૂપિયો નહીં માંગે તમારે કોઈ. આવું નહીં બોલે, આવું નહીં બોલે કોઈ. એટલે વિચારવાનું તમારે. બાકી તમારી ઈચ્છા, અગિયાર મહિનાની અંદર ફરી ચૂંટણી ના લાવી હોય તો વિચારજો. બાકી ચૂંટણી તો આવશે ને જશે ને આપણે ફરી આવતા રહીશું, બરાબર ને? તો ત્રીજો નંબર, પાણીનો ગ્લાસ. બધાને મારા જય માતાજી. અને હજુ ફરી આવવાના છે, ચિંતા ના કરી મારે ભાઈ. બહુ નોરો તાર વોટ આપવાની ઉંમર નહીં. પેલા અઢાર પૂરા કર, પેલા પેલા અઢાર પૂરા કર. કાકા, ગઈ વખતે ગારો બોલતા હતા, પેલા તો ગારો રવા દો, ના બોલાવજો. ગઈ વખતે ગારો તમે બોલતા હતા, મને ખબર છે. આજે હાર પહેરાવો છો એટલે આ ચાલવાનું, ચિંતા ના કરતા. ખૂબ ખૂબ આભાર, મળીએ. બધાને મારા જય માતાજી. આવજો બધા.